આગેવાન તરીકે વાત કરું અને એક મહિલા આગેવાન તરીકે વાત કરું ને તો જ્યારે જ્યારે પણ સમાજની દીકરીઓને કે બીજા પણ સમાજની દીકરીઓને જ્યાં જ્યાં જરૂર પડી છે ને ત્યાં અમારી પૂરેપૂરી મહેનત એવી રહી છે કે એને ન્યાય મળે એને ન્યાય સુધી અમે પહોંચાડી શકીએ હવે આ ઘરની મેટર છે પણ છતાં પણ મારું કહેવાનું એટલું છે જે કંઈ પણ મેટર છે પણ એની અંદર વસ્તુ એવી થઈ છે કે આ લોકો જ્યારે પોલીસ સ્ટેશન એના વિરુદ્ધ ફરિયાદ કરવા જાય છે ત્યારે એની ફરિયાદ લેવામાં નથી આવતી માત્ર ને માત્ર એટલા માટે ને કારણ કે ભાજપ સાથે જોડાયેલા છે એટલે મારું કહેવાનો એમ છે કે સત્તાધીશ કુંડાઓ કહેવાય કે જેના ઇશારે પોલીસ મંત્ર કામ કરી રહ્યું હોય એટલે વિચાર કરો કે એક મા દીકરી છે આટલા વર્ષોથી પોતાની જાતે એકલા રહે છે આજે હું પાટીદારની દ્રષ્ટિએ વાત કરું તો પાટીદાર સમાજ છે ને ખુમારીવાળો સમાજ છે એ બીજા પણ કોઈ હેરાન થતા હોય બીજા કોઈ કોઈ પણ બેનો દીકરીઓ પણ હેરાન થતી હોય ને તો એનાથી ના જોવાય અને એની મદદે પહોંચી જતો હોય પણ આ પરિવારમાં જે એમના મોટા પપ્પાની જે વાત છે દિનેશભાઈની વર્તન જોયું કે માં છે એક હોદ્દા ઉપર છે એક જસદણ ના પ્રભારી છે એની પાર્ટીના નારા છે બેટી બચાવો બેટી પઢાવો પણ એને તો એ ક્યાંય સાઈડમાં મૂકી અને પોતાની જ બેનો ઘરની બેનો દીકરીઓને આવી રીતે હેરાન કરતા હોય કોર્ટ મેટર ચાલતી હોવા છતાં પણ જો એ ઘરે આવી અને એના કહેવાય ને કે મહિલાના કાઠલા પકડીને એવી રીતે એનું વર્તન હોય એવું રૂખા તત્વ જેવું એનું વર્તન હોય તો એક પાટીદાર તરીકે પણ એને હું એમ કહું છું કે શરમજનક વાત કહેવાય પરિવારની વાત છે એ સ્વાભાવિક છે પરંતુ જે રીતે પરિવારને અમે મળ્યા અને એમને જે એમની વ્યથા કીધી કે બેન એકલા રહીએ છે અને જ્યારે બેન એકલા રહેતા હોય ત્યારે રાત્રે સાડા દસ અગિયાર વાગે આવી અને કોઈ પણ જાતની પારિવારિક ચર્ચા હોય તો પણ ભલે અને અન્ય કોઈ પણ ચર્ચા હોય તો પણ ભલે કોઈ પણ વ્યક્તિ આવી રીતે આવીને એમની મંજૂરી વગર ન કરવી જોઈએ બીજી વાત જે રીતે બેન કહે છે એ વાત જો માની આપણે તો ડ્રીમ કરેલું હતું દાદાગીરી કરતા હતા ઘરમાં ઘૂસી જવાનો પ્રયત્ન કરતા હતા હું માનું છું કે પારિવારિક જ વાત છે અને મિલકતની જ વાત છે બહુ મીડિયાના માધ્યમથી કહું છું તો દાદાગીરી કરવાની ક્યાં જરૂર હતી આમ છતાંય પરિવારે જ્યારે પોલીસને ફોન કર્યો પોલીસની હાજરી હોય છે તો પોલીસની હાજરીમાં જ્યારે વાત થાય છે ત્યારે પોલીસે ખરેખર બેનની વાત સાંભળી ઘટના સ્થળની મુલાકાત પોલીસે જ્યારે લીધી તો એમની એફઆઈઆર લેવી જોઈએ અને કાંઈ નહીં તો કાંઈ નહીં એકસો એકાવન કરીને પણ કાર્યવાહી કરવી જોઈએ આજ સુધી મીડિયાનો આટલો સહયોગ હોવા છતાં પણ આ પોલીસ તંત્રને એક મહિલા ઘરે એકલી હોય અને ત્રણ લોકો આવીને ડરાવે ધમકાવે એવો બેનનો આક્ષેપ છે આમ છતાં પણ રાત્રે બબ્બે વાગ્યા સુધી બેન ત્યાં બેસ્યા છતાં પણ આજ સુધી પોલીસે કોઈ કાર્યવાહી સામેવાળા ઉપર કરી નથી આપણે કાનૂની રાજની વાત કરીએ છીએ ન્યાયતંત્રની વાત કરીએ છીએ આપણા ગૃહમંત્રી ખૂબ પોલીસનો વ્યવહાર કેવો છે એવો પ્રશ્નો કરી રહ્યા છે જાહેરમાં મીડિયાના માધ્યમથી પણ કરે છે ત્યારે રાજકોટ પોલીસે જે કોઈ ડિપાર્ટમેન્ટ અહીંયા લાગતો હોય પોલીસ સ્ટેશન એમને આ બેનને ન્યાય આપવું જોઈએ અને બેનની સાથે રહેવું જોઈએ એકલા છે મહિલા સશક્તિકરણની માત્ર વાતો ભાષણમાં ને ચોપડામાં ન ચાલે પારિવારિક અને મિલકત એ જે હોય કોર્ટમાં જોઈ લેવાય છે પરંતુ આ રીતે દાદાગીરી કરીને બેનની ઈચ્છા વિરુદ્ધ ઘરમાં આવવું અથવા તો ઘરમાં આવવાનો પ્રયત્ન કરવો એ કોઈ રીતે સામાજિક રીતે ચલાવી ન શકાય એ વાત સ્પષ્ટ છે

આપણે આગેવાન તરીકે સ્ટેજ ઉપરથી ભાષણો આપતા હોય ત્યારે પહેલી ફરજ આપણે એ બને છે કે મારે મારા પરિવારની એકતા છે કે નહીં મારા પરિવારમાં તો બધું બરાબર છે કે નહીં એટલે આગેવાનને તો જતું કરીને પણ હું એમ નથી કહેતો કે આ બેનનો કે પરિવારનો કોઈ જ નહીં હોય કદાચ હોય તો પણ એ મા દીકરી એકલા છે ભાઈ એમના એટલે કે એમના પતિ અગિયાર મહિના પહેલા આ દુનિયા છોડીને જતા રહ્યા છે તો દિનેશભાઈની તો ઉલટાની વધુ જવાબદારી આવે છે વાત એવી પણ મળી કે મા દીકરી અલગ રહેતા તો પણ એ પરિવારનો તો છે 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 જ જ જ એમની પાછળ દિનેશભાઈના ભાઈનું નામ લાગવાનું એ લાગવાની એમના મોટા પપ્પા તો મારી આ તકે મીડિયાના માધ્યમથી સમાજના તમામ શ્રેષ્ઠીઓને એ વિનંતી છે કે આ મીડિયા સુધી વાત જ ન પહોંચવી જોઈએ પોલીસ સ્ટેશન સુધી વાત જ ન પહોંચવી જોઈએ આપણે એક બાજુ સમાધાન પંચ ચલાવીએ છીએ એક બાજુ સુફિયાની વાતો કરીએ છીએ એકતાની અને એક બાજુ સમાજના શ્રેષ્ઠીઓ પોતાના પરિવારને જ ન્યાય ન અપાવી શકતા આવી વાતો કરવાની આપણે જરૂર નથી અને માની લો કે કદાચ આવી ઘટનાઓ બને છે તો પાંચ આગેવાનોને વચ્ચે રહીને પણ પૂરું કરવું જોઈએ કહેવાનો મારો મતલબ એટલો છે કે સમાજ જીવનમાં જ્યારે તમે આગેવાન તરીકે હોય એક નેતા તરીકે હોય તમને જ્યારે સત્તાનું પીઠબળ હોય ત્યારે તમારે વધુ જતું કરવું જોઈએ નહીં કે તમારે દાદાગીરી કરી સત્તાનો ઉપયોગ કરી પોલીસનો ઉપયોગ કરીને એક મહા દીકરી લાચાર હોય એને તમે દબાવો આ કોઈ રીતે ચલાવી ન શકાય રાજકોટ પોલીસને પણ અમારી વિનંતી છે મીડિયાના માધ્યમથી કે તમે મહેરબાની કરીને આમની એફઆઈઆર લઈ લો અને સમાજના શ્રેષ્ઠીઓને પણ મારી વિનંતી છે નહીં ગમે છતાં પણ આ વિષયમાં એમને તરફદારી કરી અને બાંધછોડ કરી અને બેનનો જે હક છે ન્યાય છે એને આપવો જોઈએ કોઈ પણ આગેવાને આ દીકરીઓની તરફદારી કરી અને આ વિષયને પૂરો કરવો જોઈએ એવી મીડિયાના માધ્યમથી મારી વાત છે મનોજભાઈ સમાજના શ્રેષ્ઠીઓ સાથે આપ વાત કરશો આ ન્યાય ચોક્કસ આ વિષયમાં અમે પ્રથમ તો અમારી અત્યારે જે વાત છે અમે જેના માટે આવ્યા છે એ પોલીસના જે વર્તન છે અને જે પોલીસે કરવું જોઈએ કામ એ નથી કર્યું એ માટે હું જીગી અને અમારી ટીમ મોરબીથી આવી છે પરિવારને મળવા માટે અને બીજી જ્યારે વાત છે મિલકતની તો એ તો આમ હવે તો એમ કહેવાય કે ઘર ઘર કી કહાની છે એટલે એ વિષય કોર્ટમાં પતે તો કોર્ટમાં અને સમાજના સ્ટેજ ઉપર પતે તો સમાજના મોભીઓ દ્વારા એ પતશે એ મને વિશ્વાસ છે પણ હાલ પોલીસનો જે રોલ છે એ નિંદનીય છે અને એમાં પોલીસે કામગીરી કરવી જોઈએ એવું અમારું માનવું છે હકીકત એ છે કે મેં પણ એમના ઇન્ટરવ્યુ જોયા છે સ્ટાર્ટિંગ હું એમના જ સવાલોથી કરીશ જ્યાં એમને એમ કીધેલું છે કે એના ફાધર ઓફ થઈ ગયા તો એ મારા દીકરી પ્લેનમાં આવી ગયા તો આજે તમે લોકો જવાબ આપો કે મને ખબર પડી હોય કે મારા ફાધર હવે આ દુનિયામાં નથી તો હું બે મિનિટ રાહ જોઈ શકું મારી ઉપર એ એ વખતે શું શું થયું તો હું જ જ એટલે ટિકિટ તરત કરાવી અને ફ્લાઇટ સવાર પાંચ વાગ્યાની ટિકિટ કરાવી ને સાડા છ સદી હું અહીં આવું તો એમનો કહેવાનો મતલબ શું હતો કે બધું વિધિ પતી જાય પછી હું પોચું અને મેં જ બધી વિધિ કરેલી છે મારા હાથે કરેલી છે અને મારા હાથે જ મેં અંતિમ સંસ્કાર કરેલા છે દીકરી થઈ અને આટલી હિંમત રાખીને આટલી વસ્તુ કરતી હોય અને એમનો સવાલ એમ છે કે પોચી કઈ રીતના ગઈ કેમ હું મારા બાપની આખી વિધિમાં તમે એમ બી ઈચ્છતા હતા કે હું એને જોઈ પણ નહીં શકું પેલા તો એ લોકોએ મને જણાવ્યું જ નથી મારા પપ્પા મારો નંબર એના મારા પપ્પાના ફોનમાંથી ડિલીટ થઈ ગયો એ રેકોર્ડિંગ મારી સામે છે મારા પપ્પા મારા ભાઈને એમ કહે છે મારે મારી દીકરી સાથે વાત કરવી છે તો નંબર આપ મારો ભાઈ મારી સાથે

એમની ગમે તે વસ્તુ હોય એમાં મારો હક થાય અને અત્યારે જે એ વસ્તુ ઘડી વારંવાર એ બધા ઇન્ટરવ્યુ એમ જ કે છે પૈસા માટે પૈસા માટે આ મુદ્દો પૈસાનો હોત તો હું પેલા એક વર્ષ આટલી રાજ ન જો એક વર્ષ પહેલા જ મેં આ એક્શન લઈ લીધું અત્યારે મુદ્દો ઈ છે કે તમે લીગલ એક્શન લીધા પછી તમે મારી મમ્મી જ્યારે ઘરમાં એકલી હોય ત્યારે તમે એને ટોર્ચર કરવા એમને ધક્કો મારી તમે તમારી દાદાગીરી બતાવ તમે મારા ઘરમાં ઘૂસી ગયા અને એમને મારવાની કોશિશ કરી આ મુદ્દો ઈ છે

અને મારા પપ્પા જે મને માં ચેટ છે એ પણ હું તમને આપીશ મારા પપ્પાએ મને કીધેલું કે લોકરમાં આનંદનું નામ છે તો મેં કાલે પણ કીધું હતું એમાં મેં ખાલી એક અરજી આપેલી હતી કે મારા જે સર્ટિફિકેટ છે ગોલ્ડના એના વિના આજકાલ ઇલલીગલ કાંઈ ચાલતું નથી કાલે પણ હું બોલી હતી કે ઇલલીગલ સોનું પણ નથી વેચાતું તો જે સર્ટિફિકેટ જે બિલ

સપોર્ટ કરજો જે સત્ય હોય એનો સપોર્ટ કરતો હું એમ નથી કહેતી કે મારો જ સપોર્ટ કરજો જે તમને લાગે સત્ય છે આજે હું પ્રૂફ સાથે વાત કરીશ તો મારો સપોર્ટ કરજો પણ ન્યાય આપજો ક્યાંય ખોટી રીતના કોઈનો ખોટો સાથ નહીં આપતા બસ એટલી જ રિક્વેસ્ટ છે